Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીસ જોવા માટે Varshkitchen યુટ્યુબ ચેનલને Subscribe કરજો અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને આવનારા દરેક નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવું અને અત્યારના જનરેશન માટે કમ્પ્લીટલી નવા સ્વાદવાળું, નવી રીતવાળું આ લીલા ચણા જીંજરાનું શાકની રેસીપી જોઈશું, જે મારા દાદી નાનીના બાની રેસીપીથી આ રીત હું તમારી સાથે શેર કરી રહી છું. અસલ દેશી કાઠિયાવાડી રીત અને દેશી સ્વાદ રહેલો છે આ લીલા ચણાનું શાક એટલે કે જીંજરાના શાકમાં, જે સ્વાદે બહુ જ ચટપટું, બહુ જ હેલ્ધી અને બહુ જ ટેસ્ટી બને છે. તો અત્યારે બે વ્યક્તિને સર્વ થાય એટલું સબ્જી બની રહ્યું છે. અડધો કપ જેટલા તાજા લીલા ચણા ફોલીને તૈયાર રાખ્યા છે. તેમાં એક કપ જેટલું પાણી, ચપટી નમક અને ચપટી સુગર નાખીને તેને આ રીતે ખુલ્લું જ ઉકાળીને બાફવાના છે, જેથી તેનો સરસ લીલો રંગ જળવાઈ રહેશે અને તાજા ચણા હોવાથી તરત જ બફાઈ પણ જશે. બારેક મિનિટ જેટલો સમય લાગશે. જો તમે ફ્રીઝમાં મૂકેલા ચણા યુઝ કરતા હો તો કુકરમાં તેને બે સીટી મારીને બોઇલ કરી લેવાના અને એકદમ ઓછા તેલમાં આપણે આ સબ્જી બનાવીશું આજે. એક કડાઈમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ થાય એટલે તેમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ જીરું વઘારમાં નાખવા, હાફ ટીસ્પૂન જેટલી હિંગ અને હળદર નાખવા. એક મોટી સાઇઝની ડુંગળી ઝીણી સમારીને લીધી છે. તમે તેને મિક્સરમાં ક્રશ કરીને પણ લઈ શકો. સાતથી આઠ લીમડાના પાન, બધું જ પહેલાં આ વઘારમાં નાખવાનું છે અને ધીમા ગેસે તેને બે મિનિટ જેવું સાંતળવાનું છે.
ડુંગળીના ભાગનું નમક નાખવું. ડુંગળી થોડી સંતળાય અને નરમ પડે એટલે તેમાં એક ટેબલ સ્પૂન જેટલી લસણ લાલ મરચાંની ચટણી છે. આ લાલ મરચું અને લસણની કાઠિયાવાડી ચટણી છે. તેમાં થોડું મીઠું, ધાણા જીરું અને લીમડો પણ મિક્સ કરેલો છે મેં. આનાથી આ શાકનો સ્વાદ બહુ જ વધી જશે અને સુગંધ પણ એકદમ જોરદાર આવશે. ગેસની ફ્લેમ એકદમ જ ધીમી રાખવાની છે અને એક ટામેટું ઝીણું સમારીને એડ કરવું, જેથી ચટણી બળી ન જાય, તેનો કલર જળવાઈ રહે. અને સ્વાદ પ્રમાણે થોડું નમક નાખવું અને ધીમા ગેસની ફ્લેમ પર ટમેટાં સાવ ગળી જાય ત્યાં સુધી તેને ઢાંકીને કૂક થવા દેવાના છે. ધીમા ગેસની ફ્લેમ પર પાંચેક મિનિટ સરસ કૂક થયા બાદ ટામેટાં, ડુંગળી બધું એકદમ સરસ ગળીને કૂક થઈ ગયું છે. તો એક વખત તેને સરસ ચમચા વડે મિક્સ કરી લેવું અને અડધો કપ જેટલું પાણી નાખવું. એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને દોઢ ટીસ્પૂન જેટલો લાલ કાશ્મીરી મરચું પાવડર નાખવો, જેથી તેનો સ્વાદ સરસ આવે અને તમારી તીખાસ પ્રમાણે તમે મરચું પાવડર યુઝ કરી શકો. અને ચણા પણ એકદમ સરસ બફાઈ ગયા છે, તો તેના પાણી સાથે જ આપણે તેને આ સબ્જીમાં કાંદા ટમેટાં જે સાંતળ્યા છે તેમાં એડ કરી દઈશું, કેમ કે તેના પાણીમાં સ્વાદ અને ગુણ બંને રહેલા છે, તો આપણે તે વેસ્ટ નહીં કરીએ. હવે આ ભરેલા શાકનો મસાલો છે, તો આની પહેલાં મેં તમારી સાથે ભરેલા રીંગણના શાકમાં આ મસાલાની રેસીપી શેર કરેલી છે, જે દોઢ ટેબલ સ્પૂન જેટલો નાખવો, જેનાથી ગ્રેવી એકદમ સરસ ઘટ થશે અને શાકમાં તેલ પણ સરસ રીતે છૂટું પડશે અને સ્વાદ અને સુગંધ સો ગણા વધી જશે. આ મસાલામાં તલ, ગાંઠિયા, સિંગદાણા, કોથમીર, આદુ મરચાં, લસણ, ધાણા જીરું, લાલ મરચું અને નમક રહેલું છે અને બધું સેમી ક્રશ કરી લીધું છે. તો જરૂર પ્રમાણે થોડું પાણી નાખીને હવે તેને આપણે ઢાંકીને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. તો પાંચથી સાત મિનિટ બાદ તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તો તેમાં એન્ડમાં લાસ્ટમાં ચપટી ગરમ મસાલો નાખવો. કોઈ પણ ગરમ મસાલો તમે લઈ શકો, છોલે મસાલા, પાઉંભાજી મસાલા, ગરમ મસાલા. એનાથી સુગંધ બહુ સારી એવી આવે છે અને શાક એકદમ ટેસ્ટી ચટાકેદાર બની જશે. તો શાક બનીને તૈયાર છે. ગ્રેવી પણ પ્રમાણસર ઘટ થઈ ગઈ છે અને આજે આ શાક અમે જુવાર બાજરીની રોટલી સાથે સર્વ કરી રહ્યા છીએ. આ કાઠિયાવાડી લીલા ચણા જીંજરાનું શાક સ્પેશિયલી જુવાર બાજરીના રોટલા સાથે બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. તો અમારા ઘરે બધાને જુવાર બાજરીની રોટલી પણ બહુ જ પસંદ છે, તો અમે આ શાક આજે સ્પેશિયલ જુવાર બાજરીની રોટલી બનાવી છે, તેની સાથે ગરમા ગરમ રસાવાળું ચણાનું શાક સર્વ કરી રહ્યા છીએ.
જોઈ શકો છો તમે, ગ્રેવી પણ એકદમ પ્રમાણસર ઘટ છે અને રોટલો ચોળીને ખાવાની મજા પડી જાય તેવું રસાવાળું લીલા ચણાનું શાક બનીને તૈયાર છે. અને શાક સ્વાદમાં અને સુગંધમાં એકદમ ટેસ્ટી બન્યું છે. ઉપરથી આપણે થોડા લીલા ચણા અને કોથમીર નાખીને ગાર્નિશ કરીશું. બિલીવ મી, આ શાકનો સ્વાદ અને સુગંધ એટલા બધા સરસ આવે છે કે તમે એકવાર બનાવશો તો તમે વારંવાર આ રીતે જ આ સબ્જી બનાવશો. અને અત્યારે જ આ શાકમાંથી સુગંધ બહુ જ સરસ આવી રહી છે. પીરસતી વખતે ઉપરથી લીંબુનો રસ નાખવો અને સ્પેશિયલી આ શાક જુવાર બાજરીની રોટલી સાથે તમે ચોક્કસથી ટ્રાય કરજો, ખાવાની મજા પડી જશે. અને સાથે ગોળ, દહીં, છાશ અને પાપડ. તો કમ્પ્લીટલી કાઠિયાવાડી લીલા ચણાનું શાક અને જુવાર બાજરીના રોટલીની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને તમારામાંથી કોને કોને બહુ જ ભાવે છે એ લોકો પણ જરૂરથી જણાવે. મારો હંમેશા એ પ્રયાસ રહ્યો છે કે આપણી દેશી ગુજરાતી કાઠિયાવાડી વાનગીઓને ઓરિજિનલ રેસીપીથી તમારી સમક્ષ રજૂ કરવાનો, જેથી આપણી નવી પેઢીને આપણી સંસ્કૃતિ કેવી હતી તે જાણવા મળે.
તમને જો આ રેસીપી ગમી હોય તો કમેન્ટ્સ પણ કરજો અને વિડીયોને લાઇક અને શેર કરજો. Thanks for watching and stay healthy.